Ankleshwar ના સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. પેવર બ્લોક બેસી જતા કામ કરવામાં ભ્રષ્ટાચાર આચરી ખાયકી થઈ હોવાની ચર્ચાઓ વચ્ચે આજે કોન્ટ્રાક્ટરની ડિપોઝિટ જમા હોવાથી ફરી કામ કરવાની નોટિસ પાઠવવામાં આવી હોવાનું પાલિકાના અધિકારી અને પદાધિકારીએ જણાવ્યું હતું. Ankleshwar નગરપાલિકા સંચાલિત સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં નિર્માણ થયેલી ગેરરીતિ અને ખાયકીની પોલ ઉઘડી પડી હતી. હવે પાલિકા સત્તાધીશો લીપાપોતી કરવા વળગ્યા છે. Ankleshwar શહેરના ફિલ્ટ્રેશન પ્લાન્ટને અડીને અંદાજે 6 કરોડથી વધુના ખર્ચે ઊભા કરાયેલા સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં ગત વર્ષે દિવાલ ધસી પડી હતી, તો હવે પેવર બ્લોક બેસી જવાની ઘટના બનતા પાલિકા સત્તાધીશો દોડતા થયા છે. આ પાર્કમાં મોટાભાગના પેવર બ્લોકના પોપડા ઉખડી ગયા છે તેમજ બેસી ગયા છે. સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં પાછલા પદાધિકારીઓ કોલર ઊંચા કરીને ક્રેડિટ લેતા થાકતા ન હતા, પરંતુ ગેરરીતિ, હલકી ગુણવત્તાની કામગીરી ઉઘાડી પડી જતા હવે કોન્ટ્રાક્ટરના માથે દોષનો ટોપલો નાખી દેવાની વેતરણમાં પડ્યા છે. ટકાવારીમાં ચક્કરમાં જે તે સમયના પદાધિકારીઓ હાથ ઊંચા કરી દીધા છે. આ અંગે વર્તમાન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તેમજ ચીફ ઓફિસર ગોલડિયાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પાલિકા પાસે કોન્ટ્રાક્ટરની ડિપોઝિટ જમા છે અને તેઓને નોટિસ આપી તમામ બ્લોકનું પૂર્ણ વ્યવસ્થિત રીતે લગાડવાની સૂચના આપી છે અને જો તે કામ કરવામાં નિષ્ફળ જશે તો તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં છેલ્લા અઠવાડિયાથી, એક અઠવાડિયાથી બ્લોક થોડા બેસી ગયા છે. એના કારણે અમે કોન્ટ્રાક્ટરને જાણ કરી દીધી છે. એ કોન્ટ્રાક્ટર કામ નથી કરાવે તો અમારે પાસે એમની ડિપોઝિટ જમા છે, તો એનામાંથી અમે એનું કામ કરાવી દેશે.
લેકવ્યુ ગાર્ડનમાં જે દિવાલ પડી જવાની ઘટના ગયા વર્ષે બની હતી, તેમાં માટી કમ્પોઝ થવાને લીધે દિવાલ ધસી ગઈ હતી. દિવાલનો પોર્શન ઘણો છે, પણ એમાંથી માત્ર 5% પોર્શન જે ધસી પડેલો, ત્યાં અગાઉ લગભગ મારા જાણ મુજબ ત્યાં નહેર હતી પાણીની, એટલે એ દિવાલ ધસી પડેલી. અને જ્યાં સુધી આ વર્ષે બ્લોક બેસી જવાની ઘટના ઘટી છે, તેમાં પણ અમે બ્લોક એજન્સી પાસે રિપેર કરાવશું અને હજુ એજન્સીનો મેન્ટેનન્સ પીરિયડ ચાલે છે અને જો એજન્સી આ કામ નહીં કરે રિપેરિંગનું, તો અમે તેની સામે કાર્યવાહી કરીશું અને એમને બ્લેક લિસ્ટમાં મૂકવાની ભલામણ કરીશું.